નમસ્કાર વાલા દર્શક મિત્રો, હું છું Ramu master અને મારી યુટ્યુબ ચેનલ Ramu Master Teachમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક સરસ મજાના વિષય સાથે આવ્યા છીએ. વિષય છે મારા નામ પ્રમાણે મારી રાશિ કઈ છે. તો આ વિષય પર આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ તો મિત્રો, રાશિઓ 12 છે. આ જુદી જુદી રાશિઓ જુદા જુદા સમયે આવતી હોય છે નક્ષત્રો પ્રમાણે. આ નક્ષત્રો 27 હોય છે. તો એકાદ વિડીયો આપણે નક્ષત્ર ઉપર પણ બનાવીશું, પણ હાલ આપણે જે વાત કરવાની છે એ વાત આપણે રાશિ પ્રમાણે, મારા નામ પ્રમાણે મારી કઈ રાશિ છે. માની લો કે મારું નામ રામુભાઈ છે, તો રામુભાઈ માટે કઈ રાશિ આવે? તો રામુનો ર પહેલો અક્ષર છે, તો ર અક્ષરથી શરૂ થતા કે ત અક્ષરથી શરૂ થતા એ તમામ નામોની રાશિ તુલા રાશિ આવે, તુલા. તો આ રીતે કોના નામના અક્ષર પરથી કઈ રાશિ આવે એની વાત આપણે કરીશું. તો પહેલી રાશિ છે મેષ. મેષ, આ મેષ રાશિ એને લાગુ પડે કે જેના નામનો પહેલો અક્ષર અ, લ અને ઈ હોય. બીજી રાશિ છે વૃષભ. વૃષભ રાશિ માટેના નામના પહેલા અક્ષર છે બ, વ અને ઉ. આ ત્રણ અક્ષર જેના નામ આગળ આવે છે તો એ વૃષભ રાશિ આવે. ત્રીજી રાશિ છે મિથુન. મિથુન રાશિ માટેના નામના અક્ષર છે ક, જેનું નામ ક થી શરૂ થતું હોય, જેનું નામ છ અને જેનું નામ ઘ. એટલે કે મિથુન રાશિ માટેના અક્ષરો છે ક, છ અને ઘ.
ત્યાર પછીની ચોથી રાશિ છે કર્ક. કર્ક રાશિ માટે જેનું નામ ડ, ડમરુનો ડ અને હ, ડ અને હથી શરૂ થતા હોય એના માટે એના રાશિ છે કર્ક. ત્યાર પછી સિંહ રાશિ. સિંહ રાશિ માટેના અક્ષર છે મ અને ટ, ટપાલીનો ટ. ત્યાર પછી છઠ્ઠી રાશિ છે કન્યા. કન્યા રાશિ માટે પ, ઠ અને અણ, જેનું નામ પ થી શરૂ થતું હોય, ઠ અને અણથી શરૂ થતું હોય એમની રાશિ કન્યા છે. ત્યાર પછી શરૂઆતમાં જ આપણે વાત કરી દીધી, સાતમી રાશિ છે તુલા. તુલા માટેના અક્ષરો છે ર અને ત, ત તપેલીનો ત. ત્યાર પછી આવે છે આઠમી રાશિ વૃશ્ચિક. એના માટે ન અને ય, ન અને ય. ત્યાર પછી આવે છે ધન રાશિ. ધન રાશિ માટે ના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, ઢગલાનો ઢ. દસમી રાશિ છે મકર. મકર રાશિ માટે ના અક્ષરો છે ખ, જેનું નામ ખ થી શરૂ થતું હોય, જ થી શરૂ થતું હોય તો તેની રાશિ છે મકર. ત્યાર પછી 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ એટલે ઘડો. કુંભ રાશિ માટેના અક્ષર છે ગ, શ શરણાઈનો સ, સ સસલાનો સ. ત્યાર પછી છેલ્લી રાશિ 12મી રાશિ. 12મી રાશિ મીન છે. મીન માટેના અક્ષર છે દ, ચ, જ અને થ, થડનો થ. મિત્રો, આ 12 રાશિ પ્રમાણે વ્યક્તિના નામો હોય છે અને એ જ્યોતિષના જન્મના સમયના આધારે આ રાશિ નક્કી કરવામાં આવે છે. જેમનું નામ જ્યોતિષ અથવા તો જન્મના સમય અને તે વખતના ચોઘડિયા અથવા તો તે વખતના નક્ષત્ર પ્રમાણે નામ ન હોય છતાં પણ એ રીતે નામ પાડી દીધું હોય. તો આ જે 12 રાશિ છે એ 12 રાશિ પ્રમાણે વ્યક્તિઓના અલગ અલગ જે નામો છે એ નામોને અક્ષરો અલગ અલગ હોય છે, એટલે દરેક વ્યક્તિને એક રાશિ કામ લાગતી નથી, એના માટે અલગ અલગ રાશિ હોય છે. તો આ 12 રાશિઓની આપણે વાત કરી. મિત્રો, મારા વિડીયોમાંથી કંઈક ને કંઈક જાણવાનું મળશે. જે લોકો અજાણ છે કે ભાઈ, મારા નામનો અક્ષર પ્રમાણે મારી કઈ રાશિ છે, તો એમને આ વિડીયો દ્વારા જાણવા મળ્યું હશે. હું આશા રાખું છું કે આપને મારા વિડીયો પરથી કંઈક ને કંઈક તો જાણવાનું મળ્યું હશે મિત્રો. તો આપ શ્રી મારી ચેનલ ઉપર પહેલાં નવા નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો અને કમેન્ટ અવશ્ય કરજો મિત્રો. ફરીથી આપણે મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી આપ સર્વે સહી સલામત રહો એવી પરમપિતા પરમાત્માને, ઉપરવાળાને પ્રાર્થના સહ Ramu masterના ફરીથી નમસ્કાર. જય હિન્દ, જય ભારત. આભાર.